માનસર ગામે ડબલ હત્યાનો કેસ ઉકેલાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. કાકી અને ભત્રીજાના વચ્ચે સંબંધોમાં અડચણરૂપ બનેલા પતિ અને સાસુને કાકી ભત્રીજાએ મારી નાખી બરોબર અંતિમ વિધિ કરી નાખી હતી.
પ્રાપ્ત વિગત મુજબ હળવદ તાલુકાના માનસર ગામે રહેતા વસરામભાઈ ઉર્ફે વસુ સોમાભાઈ કોળી તેના માતા બાલુબેન સોમાભાઈ કોળીની તારીખ 5મી જાન્યુઆરીના રોજ હત્યા કરી હતી. ત્યારબાદ આરોપી દીપો મંજી કોળી અને મૃતક વસરામભાઈની પત્ની હીરાબેન બંનેએ લાશને લઈ પોતાના વતન કોપરણી ગામે લઈ ગયા હતા. અંતિમ વિધિ કરી નાખી હતી. આ ડબલ હત્યાના કેસની જાણ માનસર ગામમાં વાયુ વેગે પ્રસરી જતા ગ્રામજનો દ્વારા છાના ખૂણે આ વાતની ચર્ચા શરૂ થઈ હતી. પોલીસ તેમજ મીડિયા સુધી વાત પહોંચાડી હતી. બીજી તરફ આ ચોંકાવનારી ઘટનાથી પોલીસની એક ટીમ નક્કર પુરાવા અને બાતમી મળતા છેલ્લા ચારેક દિવસથી ગુપ્ત રાહે તપાસનો દોર આરંભ્યો હતો. આજે આ મામલે હળવદ તાલુકાના માનસર ગામના સરપંચ સંજયભાઈ ગોહિલે ફરિયાદી બની કાકી ભત્રીજાના પ્રેમ પ્રકરણ અને હવસખોરીમાં બબ્બે હત્યા મામલે હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વિધિવત ગુન્હો દાખલ કરી આ હત્યાકાંડ અને ત્યારબાદ અંતિમ વિધિમાં મદદગારી કરનાર આરોપીઓ વિરુદ્ધ ગુન્હો દાખલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે જે દિવસે હત્યાનો બનાવ બન્યો એ દિવસે મૃતક વશરામભાઈ તેમની પત્ની હીરાને દીપા સાથે કટંગી હાલતમાં જોઈ જતા પાપ છતું થશે તેવા ડરથી દીપાએ વસરામને ધોકો ફટકારતા વસરામભાઈ ત્યાં જ ઢળી પડ્યા હતા અને આ દ્રશ્ય વસરામભાઈની પત્ની બાલુબેને જોતા આરોપી દીપા અને હીરાબેને તેમનું પણ ઢીમ ઢાળી દીધું હતું. આમ હવસખોર કાકી અને ભત્રીજાએ હવસના ખેલમાં બબ્બેના ઢીમ ઢાળી દેતા હળવદ પોલીસે ગુન્હો નોંધ્યો છે. આ મામલે હળવદ PI BT Vadiya, PSI CH Shukla અને પોલીસ સ્ટાફે આરોપીઓ પર કડક કાર્યવાહી હાથ ધરી છે.
મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી મોરબીના શ્રી રાઠોડ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી બન્નો જોશી સાહેબ, તેઓની પાસે હકીકત આવેલ કે માનસર ગામે એક માતા પુત્રનું હત્યા થઈ છે, તો આ બાબતની તપાસ કરવી. જે પોલીસને હકીકત મળતા પોલીસે તપાસના અંતે એવું ફલિત થયેલ છે કે ગઈ તારીખ 5/1/18ના રોજ માનસર ગામે રહેતા વસો ઉર્ફે વસરા કે જે પોતાના ઘરે જતા પોતાની પત્ની અને તેનો ભત્રીજો દીપક ઉર્ફે દીપો મંડી જે તેના બેડરૂમમાં હોય તે જોઈ જતા આ દીપાએ તેને માથામાં લાકડાનો ફટકો મારી મારી દેતા તેની માતા હાજર હોય અને હું પોલીસને બોલાવું અને ફરિયાદ કરું એટલે નજરે જોનાર શાયદ હોય એટલે દીપા ઉર્ફે દીપો અને વસાની પત્ની જેણે બંને મળી અને વસાની પત્નીએ તેની સાસુનું અને દીપાએ તેની દાદીનું ગળું દબાવી માતા પુત્રની હત્યા કરેલ, જે અંગેનો ગુનો આજરોજ દાખલ કરેલ છે. ગુનાની તપાસ સંભાળી આ બાબતે મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી નાયબ પોલીસના સીધા માર્ગદર્શન નીચે આરોપીની તપાસ શોધવા માટે તમામ પ્રયત્નો ચાલુ છે. આ કામે મરણ ગયેલ માનસર ગામે બનાવ બનેલ હોય, તેઓનું મૂળ ગામ કોપરણી જે તાલુકો ધાંગધ્રાનો હોય.
ઉપેન્દ્ર પરમારનો રિપોર્ટ, હળવદ.